નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના નોટિફિકેશન વિશે, અને તેમાં આપણે જોશું કે કેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે, શૈક્ષણિક લાયકાત શું છે, વયમર્યાદા શું છે, અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, એ બધું આપણે આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, GPSC રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ રિક્વાયરમેન્ટ બહાર પાડનાર છે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, એટલે કે gpsc દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ છે તે વરિષ્ઠ, એટલે ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે. વેકેન્સીની વાત કરીએ તો એકસો ને બોતેર વેકેન્સી છે. જોબ છે એ ઓલ ઇન્ડિયા મળવાપાત્ર છે. લાસ્ટ ડેટ ટુ એપ્લાય એટલે કે છેલ્લી તારીખ છે તે કઈ છે? તો બાવીસ સાત બે હજાર ચોવીસ બાર વાગ્યે એ તમારી લાસ્ટ ડેટ છે એપ્લાય કરવા માટેની. Mode of apply online application કરવાનું રહેશે. કેટેગરી છે GPSC રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ. અને જો તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તમે ત્યાંથી તે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો અને નાની નાની ભરતીઓની પણ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આપણે વિડીયોમાં આગળ જોઈએ કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો જોબ ડિટેલ અહીં આપેલી છે. પહેલું છે રહસ્ય સચિવ ગુજરાત સ્ટેનોગ્રાફર ગ્રેડ વન વર્ગ ટુ, તેની બે જગ્યાઓ છે. ત્યારબાદ બીજી ભરતી છે અધિક્ષક ઇજનેર સોઇલ ડ્રેનેજ અને રિક્લેમેશન વર્ગ એક, તેમની એક પોસ્ટ છે. ત્રીજી છે કાર્યપાલ ઇજનેર સિવિલ વર્ગ એક, તેમની પણ એક ભરતી છે. ત્યારબાદ મદદનીશ સંશોધક અધિકારી વર્ગ ટુ, તેમની પણ એક પોસ્ટ છે. નાણાકીય સલાહકાર વર્ગ એક, તેમની પણ એક પોસ્ટ છે. ડેઝિગ્નેટેડ ઓફિસર વર્ગ ટુ, તેમની પણ એક પોસ્ટ છે. બાગાયત સુપરવાઇઝર વર્ગ ત્રણ, તેમની એક પોસ્ટ છે. Food inspector and food safety officer વર્ગ ત્રણ, તેમની પણ ત્રણ જગ્યાઓ છે. કચેરી અધિક્ષક વિજિલન્સ ઓફિસર વર્ગ ત્રણ, તેમની છ જગ્યાઓ છે. ચીફ ફાયર ઓફિસર વર્ગ એક, તેમની એક જગ્યા છે. ફાયર ઓફિસર વર્ગ ટુ, તેમની પણ એક પોસ્ટ છે. બીજ અધિકારી વર્ગ ટુ, તેમની એકતાલીસ જગ્યાઓ છે. આચાર્ય વર્ગ ટુ શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, તેમની સાઠ જગ્યાઓ છે. જેલર ગ્રુપ વન પુરુષ વર્ગ ટુ ગૃહની ગૃહ વિભાગ, તેમની સાત પોસ્ટ છે. નાયબ મુખ્ય હસ્તાક્ષર નિષ્ણાંત વર્ગ ટુ ગૃહ વિભાગ, તેમની ત્રણ જગ્યાઓ છે. ક્લિનિકલ સાયકોલોજિસ્ટ વર્ગ ટુ, તેમની એકતાલીસ જગ્યાઓ છે. કાયદા અધિકારી જીપીએસસીમાં તે અગિયાર માસના કરાર આધારિત તે ભરતી થવાની છે, તેમાં પણ એક પોસ્ટ છે. એમ ટોટલ એકસો ને બોતેર જગ્યાઓ પર ભરતી થવાની છે.
એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમારે તે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવાનું રહેશે, તેમાં બધી ડિટેલ આપવામાં છે. અહીં નોટ આપેલી છે, આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી સદર જાહેરાતમાં જગ્યાઓની સંખ્યા વિભાગની દરખાસ્તની આધીન ફેરફાર કરવાનો આયોગનો અબાધિત અધિકાર છે. જાવક ક્રમાંક જીરો ત્રણથી પાંચ બે હજાર ચોવીસ પચીસની જગ્યાઓની પસંદગી પામેલા ઉમેદવાર ગુજરાત જળ સંપત્તિ વિભાગ નિગમ લીના કર્મચારી ગણાશે. તેમજ જાવક ક્રમાંક છથી અગિયાર બે હજાર ચોવીસ પચીસની જગ્યાઓની પસંદગી પામેલા ઉમેદવાર ગાંધીનગર મહાનગરપાલિકાના કર્મચારી ગણાશે અને જાવક નંબર બાર બે હજાર ચોવીસ પચીસની જગ્યાની પસંદગી પામેલા ઉમેદવારે ગુજરાત રાજ્ય બીજ નિગમના કર્મચારી ગણાશે. સદરહુ જાહેરાતની જગ્યાઓ માટે સંબંધિત નિગમ, મહાનગરપાલિકાની ભરતી નિયમ અને અન્ય તમામ નિયમોને આધીન જાહેરાત કરવામાં આવે છે. જાહેરાત ક્રમાંક સત્તર બે હજાર ચોવીસ પચીસ ગુજરાત જાહેર સેવા આયોગની અગિયાર માસના કરાર કરાર આધારિત ભરતી છે. ઉપરોક્ત જાહેરાત ત્રણથી બાર અને સત્તર સંબંધિત ગુજરાત સરકારના કાર્યવાહીમાં ગણાશે નહીં. ત્યારબાદ તમે કઈ રીતે એપ્લાય કરી શકો તો તમારા ઓફિશિયલ વેબસાઇટ છે gpscની, તેના પર જઈને તમારે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો સ્ટાર્ટ એપ્લાય એ આઠ સાત બે હજાર ચોવીસ એક વાગ્યાથી લઈને લાસ્ટ ડેટ છે બાવીસ સાત બે હજાર ચોવીસ બાર વાગ્યા સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.